યુટ્યુબમાં જોઈને ગાડી ચલાવતા શીખે. ભેહું આવી ગઈ, ભેહું જો અમદાવાદમાં વચ્ચો વચ યાર. હા, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ, નાહી ધોઈને તૈયાર થઈને મસ્ત નીકળી ગયો હું હવે ઓફિસ જવા માટે. કેમ ખબર, આજે વહેલા વહેલા જવું પડશે ને. એક તો હું જાગ્યો હું પણ લેટ. આજે છે ગણેશ ચતુર્થી, એટલે મસ્ત ગણપતિ દાદાને મૂર્તિનું સ્થાપન કરવાનું છે, એટલે જવાનું છે વહેલા. તો ચલો નીકળીએ. પણ એમાં એક મોટી બધી પ્રોબ્લેમ થઈ ગઈ. હું અહીંયા સુધી આવી ગયો પણ ચાવી નહીં લાવ્યો, બોલો બાઇકની. મને લાગ્યું અહીંયા હશે. કપિલ આયા ને ભાઈ, મેલું એને તોડાવું, એ જાય છે કે નહીં જાતો જોઈએ. કપિલ, ઓય ઓય, માર ભાઈ નહીં બુઢા, માર ભાઈ નહીં, મારું કામ નહીં કરે, કર ને બુઢા. હા, ચાવી લેતા જાય ને, હું ભૂલી ગયો. ઉપર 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 ઉપર. ફાઇનલી ગાઈસ મોની ગયો હે ભાઈ, અને હવે જાય ચાવી લેવા માટે. પણ એને કોમેડી જોવાની ચાલુ ને ચાલુ જ હોય, બોલો. એ રાતે ઊંઘે ને તો કોમેડી જોતો જોતો જ ઊંઘે, અને સવારે જાગે ને તો કોમેડી જોતો જોતો જ જાગે. ફૂમતાળજીનો બહુ મોટો ફેન હે. આ બ્લોગ પકડ દો ફૂમતાળજી જોડે જલ્દીથી. ફાઇનલી ગાઈસ આવી ગયો હે આપણો ભાઈ. એને હવે સટકાવું હું ખાલી, જોવો તમે ખાલી એ હાલત સટકાવું. આટલી ઘડા હું બે વાર લઈને આવતો રહ્યો હોય તોડીને.
જાવ તું ને લાય ચાવી.
જાવું તું ને શની ચાવી પેલે મેલી મેં. ઓકે ગાઈસ, ચલો તો અમને હું હે ને તમને ગણપતિ દાદાની સ્થાપના બતાવું. ચલો કન્ટિન્યુ. ગાઈસ, કાલે ડેકોરેશન આ રીતનું કર્યું છે, જુઓ. અહીં આગળ સ્થાપના થશે. અહીં આગળ મસ્ત મજાની રંગોલી પૂરી છે. હું નીકળી ગયો હતો, મારા નીકળ્યા પછી યારી ફરીથી હું છ વાગે નીકળી ગયો હતો. હા યા
જો બલિ રાજા દાનવિન્દ્રો મહાબલ એ મોરિયા રે બાપા મોરિયા રે મોરિયા રે બાપા મોરિયા રે મંગલ મૂર્તિ. પેલા જોઈ લો, હવે વ્યવસ્થિત ગોઠવું છું.
ઓકે ગાઈસ, તો આપણે પૂજા પૂજા થઈ ગઈ અને અત્યારે આપણે જવાનું છે આપણી નર્સરીએ પ્લાન્ટ લેવા માટે. થોડા લાઈવ પ્લાન્ટ લેવા છે મૂર્તિની આજુબાજુ મૂકવા માટે. અને અત્યારે આપણી સાથે છે આર્યનભાઈ, જે ટ્રીપમાં મેં વ્લોગમાં લીધા હતા. અને જો યુટ્યુબમાં જોઈને ગાડી ચલાવતા શીખે. એમાં એવું કે આ ભાઈએ ચલાવી લી છે ગેરવાળી ગાડી અને આ છે ઓટો. મેન્યુઅલ ગાડી ચલાવી લી તો ઓટોમાં થોડું પ્રોબ્લેમ થાય છે.
આવડી આવડી.
ભાઈ ભગવાન ભરોસે બેઠા હો.
હવે
કઈ વાંધો નહીં ભાઈ, થોડું શીખી લઈએ યુટ્યુબ. જો યુટ્યુબ કેટલું કામ આવે છે
હા,
યુટ્યુબ.
અહીંયા બધા બી ક્યાંથી ગયું આટલું સારું? કોઈ ગેર નહીં.
મને એક વાર કરવા દે.
બરાબર બરાબર.
પેલા ઉપરથી જોતા હશે ક્યારે કરે રે, હું ગાડીમાં બેહીને કઈ ના.
જોતા તો નહીં.
ઓ
થઈ ગયું.
ઓમ રામ રામ રામ.
હા હા,
ભાઈ એકસો આઠ ડાયલ કરીને રાખ.
કોલ જ કરવાનો.
જવા દો ધીમે ધીમે, ગાડી આવે રહી
આપણા તો
ઓ બ્રેક ટાઈટ હે.
ધીમે હો ભાઈ.
એટલે એ ઉપર પેલા જોતા હશે ને.
બહુ ગજબ ગજબનું ડ્રાઇવિંગ છે. આજે બેહતા તો બેહી ગયા છીએ, પણ અત્યારે થથરો હરે, મારો હાથ થથરે હરે.
ઓમ ગણ ગણપતિ નમઃ.
પેલા ઉપરથી જોતા હશે, નથી જોતા હો, કોઈ નથી જોતા.
વિશ્વાસ છે આર્યન ઉપર.
હા, એટલે જ પેલા આર્યનને પકડ્યો. મને કે હોય આર્યનને લઈને જા નર્સરીએ.
બ્રેક તો અમે તો ટાઈટ લાગે ને ભાઈ.
ડ્રીપ ના મારતો મારો ભાઈ.
ઓકે, સો ફાઇનલી ગાઈસ, ગાડી હવે આગળ તરફ પ્રસ્થાન થાય. કઈ વાંધો નહીં, ચલો જઈએ.
કે બાજુ
અહીંયાથી તપોવન લઈ લો ના, આગળથી જે ચોકડી રહી ને ત્યાંથી અંદર તપોવન સર્કલ.
તો સીધે જ લઉં. હા હા, આપણે મેન્યુઅલ ચલાવીએ.
મેન્યુઅલ ચલાવીએ. આજે ઓટોનો અનુભવ કરી લીધો એમ ને.
હમ અરે સીટ બેલ્ટ.
એ મારે મારવું પડશે સીટ બેલ્ટ, એટલે વાગે હર્યું કદાચ. ભાઈ જો ગાડીનો હે ને બહુ મસ્ત સીટ બેલ્ટ મારી દીધું એટલે હવે બંધ થઈ ગયું.
હમ હવે એ ફાઈન.
ભેહું આવી ગઈ, ભેહું જો અમદાવાદમાં વચ્ચો વચ યાર.
હા, વીડિયો તો મસ્ત આવશે.
હા યાર,
અહીંયા બ્રિજ નીચે બહુ
ગાડી લઈ દેવા જેવી.
હા ઓટો વાળી
શોકિંગ, લાઈફમાં ફર્સ્ટ ટાઈમ ચલાવી ઓટોમેટિક.
બોલો ના. આ એ તો અમે જોયું આમ જે યુટ્યુબમાં જોઈને.
ભાઈ, મને ગેરવાળી આવડે, આની આવડે.
હશે ભાઈ, હશે, થાય થાય. તમે કેરવાડી આખી, મેં કેરવાડી નહીં આખી. ઓકે ગાઈસ, ફાઇનલી અરે યાર નર્સરી ક્યાં જવા દો રહ્યા, જોયું ને?
મને ખાલી આગળ જવા દો, મને આઈડિયા નહીં ને યાર.
અહીંયાથી વાળી લો, વાંધો નહીં. અચ્છા, મેં કીધું ને દુકાનેથી વાળજો.
ખોડિયારમાં.
એટલે ખોડિયામાં દર્શન કરવા થઈ ગયા.
અરે હા, આ મંદિર યાદ રાખવાનું કે મંદિર છે અહીંયા આગળ આપણે નર્સરી આવી જવાનું. રાતે તો હું અહીંયા જઉં છું.
બંધ છે શું?
ચાલુ ચાલુ સામે ગેટ રહ્યો, પણ ગાડી અહીંયા જ રાખી દો સાઈડમાં. ગાઈસ ફાઇનલી નર્સરીએ પહોંચી ગયા, જોઈ લો.
જો ફાઇનલી ગાઈસ રોપા લઈ લીધા છે, ચાર રોપા લીધા છે ને એક આ લાલ કલરનું કુંડું લીધું છે. બીજા કુંડા અમારી જોડે હતા એટલે રાખી દઈએ. તો હવે નીકળીએ પાછા ઓફિસે. થાય ને કે હજી યુટ્યુબ જોવું પડશે. એ ગરમી કેટલી થઈ ગઈ નહીં?
કાળી ગાડી ગરમ વધારે.
એવું હોય એમ ને. આપણે બેક નહીં કરવાનું, રાઉન્ડ મારીને લઈ તો સીધું આ રોડે ચડાવી દઉં. બાર ને અઢાર થઈ ગઈ, હજુ ખાધું નહીં, ભૂખ લાગી જોરદાર ખતરનાક. પહેલા હું ચા પીવાય નતો રહ્યો ખબર, સાડા સાત વાગે જાગ્યો ને.
એ નહીં કરવાની.
અરે યાર સીટ બેલ્ટ મારું બોલા હું હવે થઈ ગયું ને બંધ. રિવરફ્રન્ટ વાળી જ છે નદી હારી. એ કાલે જેટલું પાણી હતું, કાલે આ બાવળિયા નતા પેલા થતા, આજે દેખાવા માંડ્યા. પાણી એકદમથી ઓછું થઈ ગયું. કાલે જ મેં વ્લોગ બનાવ્યો તો એ વ્લોગ મારે હજુ અપલોડ કરવાનું બાકી છે.
તમે વ્લોગ ક્યાં ના અપલોડ કરો?
હું યુટ્યુબમાં કરું, નહીં ખબર તમને?
યુટ્યુબ ચેનલ તો કોઈ યાર.
લાવો હું ખોલી આલું, સબસ્ક્રાઇબ થઈ જાય યાર.
લાવ હું ખોલ દઉં, લાવ.
RP vlog, RP vlog. જો ગાઈસ બાવળિયા દેખાવા માંડ્યા, આપણે કાલના વ્લોગમાં જોયું હતું ને, નતા દેખાતા. ફાઇનલી ગાઈસ જો હતા એ પહોંચી ગયા. હા હવે ભાઈને ફાઈ ગયું ઓટોમેટિક. ચલો જઈએ ઓફિસે. હેલો સેવ ખમણીનો નાસ્તો કરવાનો. ગુરુભાઈ કેમ છો, મજામાં? હેપી ગણેશ ચતુર્થી. બે બીજી
હેપી ગણેશ ચતુર્થી.
ભાઈ આપણો નાસ્તો છે આ. ખેંચી લ્યો ખેંચી લ્યો સેવ ખમણી. મજા આવી ગઈ કેમ વિશાલ જવાની?
લે બે ગરબા ઉતારે ગરબા ઉતારે તે ઉતારજે જલ્દી મસ્ત.
એ સેવ સેવ નાખ ને થોડી. હા ઓકે ગાઈસ, ઓકે ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. મસ્ત મજાની હે ને નર્સરીએ પહોંચી ગયા. આજ તો આખો દિવસ જવાનું નહોતું એટલે હું ટિફિન નહોતો લઈ ગયો અને અત્યારે નાસ્તો બાસ્તો કરીને આવ્યા પણ મસ્ત, એટલે ભૂખે નહીં. અને લગભગ વાગ્યા હશે એક એક દોઢ વાગી ગયો હશે. એટલે નર્સરી અહીંયા આગળ કોઈ કામ પણ નથી કરતું, બધા ઘરે હશે એટલે વાંધો નહીં. આપણે પહોંચીએ ઘરે, મસ્ત થોડી વાર આરામ કરીને પછી ખાવું છે. અત્યારે નહીં ખાવું કેમ કે નાસ્તો કરીને આવ્યા ને એટલે ભૂખ નથી.